પોલીસ કમિશનર વિહોણા હાલના સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ રોજે રોજ કથળી રહી છે. અસામાજિક તત્વો રોજે રોજ માથા ઉચકી રહ્યા છે, ત્યારે અસામાજિક તત્વો તોફાન મચાવતા હોવાનું સામે આવી રહ્યું છે. જેમાં આ વખતે પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વોએ વાહનોમાં તોડફોડ કરી હતી, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા મરાઠા નગર સોસાયટીમાં કેટલાક માથાભારે અસામાજિક તત્વો ઘૂસી ગયા હતા, જેમણે સામાન્ય મુદ્દે સોસાયટીમાં પોતાની ધાક જમાવવા માટે લાકડાના ફટકા સહિતના હથિયારોથી ભારે તોડફોડ કરી હતી. આ તોડફોડનો વિડીયો સ્થાનિકોએ મોબાઈલમાં કેદ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. અસામાજિક તત્વોને અંકુશમાં લેવાની માંગ સાથે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયોમાં લોકોએ comment કરતા કહ્યું કે અસામાજિક તત્વો પોતાનો રોફ જમાવવા માટે થઈને ધમાલ મચાવે છે. જો આ લોકોને અત્યારથી કાબૂમાં લેવામાં નહીં આવે તો આગળ જતા આ જ લોકો મોટા ગુંડા પણ બની શકે છે. લોકોમાં રોફ પેદા કરનારા તત્વોને બને તેટલી ઝડપથી અંકુશ મેળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. Bureau report, L K Star News, Surat.